Acharya Chanakya કહે છે, ઘરના શત્રુ તે રોગ જેવો છે જે ધીમે ધીમે આખા શરીરને ખાઈ જાય છે અને ખબર પણ નથી પડતી. જ્યારે સુધી માણસને ભાન આવે ત્યાં સુધી બહુ મોડું થઈ ચૂક્યું હોય છે. એટલે જો આજે તમારા જીવનમાં કોઈ એવો વ્યક્તિ છે જે રોજ તમને તોડે છે, તમારું અપમાન કરે છે, તમારા આત્મવિશ્વાસને અંદરથી ગળી જાય છે, તો સાંભળતા રહો, કારણ કે આ વાત તમારી છે. શું તમે ક્યારે ધ્યાન આપ્યું છે કે સૌથી ઊંડો દગો બહારથી નહીં, પરંતુ પોતાના જ ઘરની ચોકઠેથી આવે છે? બહારના શત્રુની મનોવૃત્તિ સ્પષ્ટ હોય છે. તેનો ઈરાદો ખુલ્લી કિતાબ જેવો હોય છે, તમે વાંચી શકો, સમજી શકો. પણ ઘરના શત્રુ નિર્દોષ ચહેરો ઓઢીને, અપનાપણું દેખાડી ધીમે ધીમે તમારી જડો ખોખલી કરે છે. તે તમારી સાથે હસે છે, વાતો કરે છે, એક જ થાળીમાં ખાય છે, એક જ છત નીચે રહે છે, પણ તેના મનમાં ઝેર ભરેલો સાપ પડે છે. ચાણક્ય ખોટા ન હતા. જ્યારે દુશ્મન પોતાનો જ હોય ત્યારે યુદ્ધ તલવારોથી નહીં, પરંતુ બુદ્ધિ અને નીતિથી જીતવું પડે. આ શત્રુ કોઈ બહારનો નહીં, ક્યારેક સગો સંબંધ, ક્યારેક મિત્ર, ક્યારેક તો ભાઈ બહેન અથવા માતા પિતાના વેશમાં પણ હોઈ શકે. તે તમારી કમજોરીઓને હથિયાર બનાવે છે, તમારા વિશ્વાસને છરી જેટલું તીખું કરે છે, તમારી ચુપ્પીને ડર સમજે છે, તમારી સહનશક્તિને નબળાઈ ગણે છે અને તમારી ભલમનસાહતને હાર. ચાણક્યની નીતિ કહે છે, સાચી તાકાત એવી ચુપ્પીમાં છુપાયેલી છે જે વિચારપૂર્વક, મજબૂત ઇરાદા સાથે અપનાવવામાં આવે. જ્યારે શત્રુ પોતાના ઘરમાં જ હોય તો પહેલું પગલું તેના મનને વાંચવાનું છે. તેની નીતિ કઈ દિશામાં જાય છે તે સમજવું છે. તેના શબ્દોની પાછળ છુપાયેલું ઝેર સૂંઘી કાઢવું છે. જ્યારે તે તમારી સફળતા પર ટાણા મારે, તમારા સપનાઓનો મજાક ઉડાવે અથવા તમારી મહેનતને નાની બતાવે, ત્યારે સાવચેત થજો. આ સ્પષ્ટ સંકેત છે કે તે તમારું ભલું નથી ઈચ્છતો, અને જે તમારું ભલું નથી ઈચ્છતો તે કોઈ પણ સંબંધનો વેશ પહેરે, અસલમાં તે દુશ્મન જ છે. આવા છુપાયેલા શત્રુઓ સામે ચાણક્યએ આઠ અચૂક અને ખતરનાક ચાલો બતાવી છે. આ યુદ્ધની રણનીતિ જેટલી જ ઘાતક છે. આ ચાલો શીખવે છે કે કેવી રીતે બિનશોર, બિન તલવાર શત્રુને તેની જ ચાલમાં ફસાવી દેવું. આજે આપણે વાત કરીશું મહાન રણનીતિકાર આચાર્ય ચાણક્યની એવી ગુપ્ત નીતિઓ વિશે જે ઘરના અંદર છુપાયેલા શત્રુ સામે એકદમ સચોટ છે. આ એ દુશ્મન છે જે તમારું પોતાનું લોહી છે, પણ દિલમાં ઝેર રાખે છે. આની સાથે લડવું દુનિયાનું સૌથી કઠિન યુદ્ધ છે, પણ ચાણક્યએ રસ્તો બતાવ્યો છે, અને એ રસ્તો છે બુદ્ધિનું યુદ્ધ. ચાલ એક, ભાવનાઓનો કિલ્લો બાંધો.
ઘરના શત્રુનો પહેલો હુમલો તમારી ભાવનાઓ પર થાય છે, કારણ કે તેને ખબર હોય છે તમે તેને ના નહીં કહી શકો, તમે તેને ટોકી નહીં શકો. તે વારંવાર તમારા આત્મવિશ્વાસ પર, તમારા સપનાઓ પર, તમારી ઇજ્જત પર હુમલો કરશે. તેનો હેતુ એક જ હોય છે, તમને માનસિક રીતે તોડવો. પણ ચાણક્ય શું કહે છે? જો તમારી ભાવનાઓ સ્થિર છે, તો દુનિયાની કોઈ શક્તિ તમને હલાવી નહીં શકે. તો કરવું શું? પોતાને એટલા મજબૂત બનાવો કે તેની દરેક ચોટ, દરેક ટાણો, દરેક અપમાન તમારી તાકાત બની જાય. તેની નકારાત્મકતાને તમારું ઈંધણ બનાવી લો. જ્યારે તે કહે તમે કંઈ નથી કરી શકતા, ત્યારે એ જ આગમાં તપીને સાબિત કરો તમે બધું કરી શકો છો. તેની ચોટો તમને નબળા નહીં, પણ લોખંડ જેવા મજબૂત બનાવશે. ચાલ બે, ચૂપચાપ દિલ જીતી લો. ઘરમાં હંમેશા કેટલાક લોકો એવા હોય છે જે ન તો તમારા પક્ષમાં હોય, ન તો વિરોધમાં. ચાણક્ય કહે છે, આ લોકોને જીતો, પણ ધ્યાન રાખજો, જોર જબરદસ્તીથી નહીં, પ્રચારથી નહીં, તમારા વર્તનથી, તમારી સચ્ચાઈથી, તમારા વ્યવહારથી. હંમેશા સાચું બોલો, સાચું કરો. જ્યારે તેઓ પોતાની આંખે જોશે કે ભૂલ તમારી નથી, પરંતુ એ શત્રુની છે જે સતત તમને નાનું બતાવવાનો પ્રયાસ કરે છે, ત્યારે તેઓ ખુદ બખુદ તમારા પક્ષમાં ઊભા રહેશે. ચાણક્ય યાદ અપાવે છે, જો ન્યાય માટે તમારે જ બૂમ પાડવી પડે તો લોકો તમને ખોટા સમજશે, પણ જો તમારું આચરણ જ ન્યાયપૂર્ણ હોય તો લોકો ખુદ બખુદ તમારી સાથે ઊભા રહેશે. આ છે મૌન વિજય. ચાલ ત્રણ, શાંત રાહ જુઓ. આ ધૈર્યની રમત છે. ચાણક્ય સ્પષ્ટ કહે છે, દરેક શત્રુ એક દિવસ ભૂલ જરૂર કરે છે. એ જ તમારો દિવસ છે, પણ ત્યાં સુધી તમારે શાંત અને સચેત રહેવું છે. તેની હરકતો પર તુરંત પ્રતિક્રિયા ન આપશો. તેને લાગવા દો કે તેની બધી ચાલો સફળ થઈ રહી છે. એ વધુ અહંકારી બનશે અને અહંકારમાં માણસ સૌથી મોટી ભૂલ કરે છે. જ્યારે તેની નકાબમાં ફાટ પડે, તેની ખોટી છબી બધાની સામે ખુલ્લી પડે, ત્યારે એક જ ઘા બધી ચાલોનો અંત લાવી દેશે. પણ એ પળ માટે રાહ જોવી જરૂરી છે. ચાલ ચાર, શાંત વિદાય. શત્રુને સૌથી વધુ દુઃખ ક્યારે થાય છે? જ્યારે તમે તેને અવગણો. આ એવી ચાલ છે જેમાં તલવારની જરૂર નથી. બિન કહ્યા, બિન હંગામા, ધીમે ધીમે દૂર થવાનું શરૂ કરો. એને લાગવું જોઈએ કે તેની વાતો, તેનું વર્તન તમને સ્પર્શતું પણ નથી. તમે ખુશ છો, આગળ વધી રહ્યા છો. કોઈ વાદવિવાદ નહીં, કોઈ આરોપ નહીં, માત્ર એટલું કે તમારી જિંદગીમાંથી એ વ્યક્તિ ધીમે ધીમે ગાયબ થવા લાગે, જાણે તે ક્યારે હતો જ નહીં. આ માનસિક વિચ્છેદ તેને અંદરથી હચમચાવી દેશે. ચાલ પાંચ, ઉલટો બુમરેંગ.
જો કોઈ તમારા વિશે જૂઠું ફેલાવે, તમને બદનામ કરે, તો સીધો જવાબ ઘણા વખત નુકસાન કરે છે. એના બદલે તેની જ ચાલ તેની સામે વાપરો. જો કોઈ કહે, તમે અહંકારી છો, તો લોકો સામે એટલી નમ્રતા બતાવો કે તે વ્યક્તિ ખુદ જ જૂઠી સાબિત થાય. તમારા કર્મ તેના જૂઠને પોતે જ ઉઘાડા પાડી દેશે. તમારે કશું બોલવું નહીં પડે. આ છે લડ્યા વિના જીત. ચાલ છ, નિરંતર ઉન્નતિ. ઘરના શત્રુની સૌથી મોટી ઈચ્છા એ હોય છે, તમે અટકી જાઓ, ડરો, થાકી જાઓ, હાર માની લો. તે ટાણા મારે છે જેથી તમારું ધ્યાન તમારા લક્ષ્યથી ભટકી જાય. ચાણક્યનો આદેશ સ્પષ્ટ છે, અટકવું નહીં. ચૂપચાપ કામ કરતા રહો, ચૂપચાપ મહેનત કરતા રહો, ચૂપચાપ પોતાનું સામ્રાજ્ય બાંધતા રહો. તમારી સફળતા, તમારી પ્રગતિ એ શત્રુ માટે સૌથી મોટો જવાબ છે. યાદ રાખો, ચુપ્પીથી બનેલું સામ્રાજ્ય સૌથી મજબૂત હોય છે. તે દેખાતું નથી, પણ અસર કરે છે. જ્યારે તમે સફળતાની સીડી ચડતા જશો, તેનો અવાજ ધીમે ધીમે દબાતો જશે. ચાલ સાત, અંતિમ અને સૌથી ઘાતક ચાલ. ભૂલી જાઓ, માફ ન કરો. આ સૌથી કઠોર પણ સૌથી જરૂરી પાઠ છે. માફી એવા લોકો માટે છે જે પશ્ચાતાપ કરે, પોતાની ભૂલ સ્વીકારે. પણ જે વ્યક્તિ વારંવાર જાણબૂઝીને તમને નાનું બનાવે, એના માટે માફી શબ્દ વ્યર્થ છે. એવા માણસને માફ કરવું એ પોતાની આત્મામાં ઝેર ભરવું છે. ચાણક્ય કહે છે, તેને ભૂલી જાઓ. તેનું નામ, તેની યાદો, તેના આપેલા દુઃખ, બધું દિલ અને દિમાગમાંથી સંપૂર્ણ મિટાવી દો. જાણે તે ક્યારે હતો જ નહીં. એક ભૂત જેવો જેને તમે વિદાય આપી દીધી. કોઈ માણસ માટે આથી મોટી હાર બીજી કોઈ નથી. તેને સંપૂર્ણ ભૂલી જવું એ તેની અંતિમ પરાજય છે. મૌન, સૌથી શક્તિશાળી હથિયાર. જ્યારે કોઈ તમને માનસિક રીતે તોડવાનો પ્રયાસ કરે, તમારા આત્મવિશ્વાસને કચડી નાખવાની યોજના કરે, શબ્દોના તીર છોડે, ત્યારે તમારું સૌથી મોટું હથિયાર છે મૌન. આ ડરથી ઉપજેલી ચુપ્પી નથી. આ એ શાંતિ છે જે તોફાન પહેલા આવે, ગંભીર, રહસ્યમય અને શક્તિશાળી. આ એ હથિયાર છે જે એક શબ્દ બોલ્યા વગર સામેવાળાની બધી ચાલો નિષ્ફળ કરે. મૌનની તાકાત. મૌન માત્ર ચૂપ રહેવું નથી. આ એક કળા છે, એક રણનીતિ છે, જે તમને માનસિક રીતે અડગ બનાવે છે. જ્યારે કોઈ તમને ઉકસાવે, તમારી ભાવનાઓને ઠેસ પહોંચાડે અથવા તમને નાનું બતાવવાનો પ્રયત્ન કરે, ત્યારે જવાબ આપવું સ્વાભાવિક લાગે. મન કહે, કંઈક તો બોલ, પણ થોભો. અહીંથી અસલ રમત શરૂ થાય છે. જવાબ આપીને તમે તેને એ તક આપો છો જે તે ઈચ્છે છે, તમારી ઊર્જા ખેંચવી, તમને પોતાની ચાલમાં ફસાવવી. પણ જ્યારે તમે ચૂપ રહો, ત્યારે તમે તેની આખી રણનીતિ ઉલટી કરી દો છો. તમારી ખામોશી તેને ગૂંચવી દે છે. તે વિચારમાં પડી જાય છે કે તેની ચોટ કામ કરી રહી છે કે નહીં. સજાગ મૌન,
જ્યારે તમે ચુપ્પીને સજાગતા સાથે અપનાવો છો, ત્યારે તે વધુ અસરકારક બને છે. આ એ ચુપ્પી છે જ્યાં આંખો ખુલ્લી છે, દિમાગ તીખું છે અને દિલ શાંત છે. તમે દરેક શબ્દ સાંભળો છો, દરેક હાવભાવ વાંચો છો. તે કોના સાથે શું વાત કરે છે, તેની મનસા શું છે.
આ મૌન તમને શતરંજના ખેલાડી જેવો બનાવે છે. તમે ચૂપ છો, પણ નબળા નથી. તમે ખામોશ છો, પણ તમારી નજર સામેવાળાના મનને ભેદી રહી છે. ભ્રમનું જાળ. તમારી ચુપ્પી સામેવાળા માટે એક ભૂલ ભૂલૈયું બની જાય છે. તે માને છે કે તેની વાતો તમને દુઃખ આપી રહી છે, કે તમે તૂટી રહ્યા છો. તે પોતાની ચાલો વધુ તેજ કરે છે અને અહીં જ તે ભૂલ કરે છે, કારણ કે તમારી ખામોશી તેને ધીમે ધીમે ઉઘાડી રહી છે. તે પોતાની બધી રણનીતિ, બધા હથિયાર તમારા સામે ખુલ્લા મૂકી દે છે, તે સમજવા વગર કે તમે બધું જ જોઈ રહ્યા છો. તે માને છે કે તે જીતે છે, પણ હકીકતમાં તે પોતાના જ જાળમાં ફસાઈ રહ્યો હોય છે. માનસિક શક્તિ. મૌન માત્ર દુશ્મનને હરાવવાનો રસ્તો નથી. આ તમારી પોતાની માનસિક શક્તિને બચાવવાનું સાધન છે. જ્યારે તમે જવાબ નથી આપતા, ત્યારે તમે ઊર્જા બચાવો છો. તમે મનને નકારાત્મક વિચારોમાંથી મુક્ત રાખો છો. આ ચુપ્પી તમને લક્ષ્ય પર કેન્દ્રિત રાખે છે. આ એ શક્તિ છે જે યાદ અપાવે છે, દરેક લડાઈ લડવી જરૂરી નથી. કેટલીક લડાઈઓ ચૂપ રહી, પોતાના કામ પર ધ્યાન આપી અને પોતાની શાંતિ બચાવી જીતાય છે. ચાણક્યની શીખ. ચાણક્ય કહે છે, શબ્દોથી વધારે અસરકારક એ મૌન છે જે સામેવાળાને તેની સચ્ચાઈનો અરીસો બતાવે. જ્યારે તમે ચૂપ રહો, ત્યારે તમે તેને તેની નબળાઈ દેખાડો છો. તેને સમજાવો છો કે તેની દરેક ચાલ તમારા સામે નિષ્ફળ છે. આ મૌન તમારી તાકાતનું ચિહ્ન છે અને સામેવાળાને વિચારવા મજબૂર કરે છે કે તે કેટલો ખોટો છે. આ મૌન કેવી રીતે અપનાવવું? સજાગ રહો. ચૂપ રહેવાનો અર્થ બેફિકર થવું નથી. દરેક વાત સાંભળો, સમજો, વિશ્લેષણ કરો. ભાવનાઓ પર કાબૂ રાખો. ઉકસાવામાં આવી જવાબ આપવો સહેલો છે, પણ ભાવનાઓ નિયંત્રિત કરવી સાચી તાકાત છે. લક્ષ્ય પર ધ્યાન આપો. સામેવાળાની વાતોમાં ફસાવા બદલે પોતાના લક્ષ્ય પર ફોકસ રાખો. તમારી સફળતા સૌથી મોટો જવાબ છે.
પોતાને સમય આપો. મૌન તમને વિચારવા અને સાચી ચાલ ગોઠવવાનો સમય આપે છે. આ વાત આજે એ બધા માટે છે જેના પોતાના જ સૌથી નજીક બની આત્માને ઘા આપે છે. અને સૌથી કઠિન પ્રશ્ન અહીં આવે છે. આ તો પોતાના છે, માફ કરી દો. પણ હું તમને પૂછું છું, શું પોતાના તમને માનસિક રીતે ખત્મ કરવાનો અધિકાર રાખે છે? શું સંબંધનો અર્થ દરેક સ્મિત પર શંકા રાખવો છે? શું સંબંધના નામે કોઈ તમને રોજ ઝેર પીવડાવી શકે? જવાબ છે ના. એટલે સંબંધના નામે નહીં, નિયત જોઈને ચાલો. ચાણક્યની ચેતવણી: ઘરના શત્રુ એક મૌન હત્યારો છે. ચાણક્ય કહે છે, ઘરના શત્રુ એવું ઝેર છે જે ચૂપચાપ તમારી નસોમાં ઉતરે છે. આ એવો રોગ છે જે ધીમે ધીમે તમારો આત્મવિશ્વાસ, તમારા સપના, તમારી ઓળખ બધું ખત્મ કરે છે. અને જ્યારે ભાન આવે ત્યાં સુધીમાં બહુ મોડું થઈ ચૂક્યું હોય છે. તો પછી શું કરવું? ચૂપ રહો, પણ તૈયારી રાખો. જવાબ ન આપો, પણ યોગ્ય સમયે ઘા કરો. યાદ રાખો, તમે યુદ્ધ નથી લડી રહ્યા, તમે પોતાનું અસ્તિત્વ બચાવી રહ્યા છો. અને અસ્તિત્વની લડાઈમાં ચાણક્યની એક એક ચાલ તલવારથી પણ વધુ ઘાતક હોય છે. ચાણક્ય બનવાનો મંત્ર: ભાવનાઓ પર લગામ. ચાણક્ય બનવાનો અર્થ પોતાની ભાવનાઓનો રાજા બનવું. દરેક ટાણો, દરેક અપમાન, દરેક ઘા કાગળ જેવો ફાડી નાખો, પણ એ કાગળ પર લખાયેલ પાઠ યાદ રાખો. શત્રુને સૌથી વધુ ડર એ માણસથી લાગે છે જે તૂટી ગયા પછી પણ મુસ્કુરાવે છે, કારણ કે ઘરના દુશ્મનની સૌથી મોટી આશા એ જ હોય છે. તમે રડશો, હાર માની લેશો, સંબંધોની ભીખ માંગશો, અને જ્યારે તમે ખામોશ રહી પોતાને મજબૂત બનાવો છો, ત્યારે તમે તેની દરેક આશા પર પાણી ફેરવી દો છો. અસલી પોતાનો કોણ ઓળખો. જો અપનાના વેશમાં દુશ્મન મળે તો આશ્ચર્ય ન માનશો. આ સંસારનો નિયમ છે. જે માણસ તમારા દુઃખમાં તમને દોષ આપે, તમારી સફળતામાં ઈર્ષા કરે અને રોજ તમને બેકાર હોવાનો અહેસાસ કરાવે, તે કેટલો પણ મોટો સંબંધ કેમ ન હોય, તે તમારો પોતાનો નથી. કઠિન છે, પણ અશક્ય નથી. જો તમને લાગે ચાણક્ય બનવું કઠિન છે, હા, એ સાચું છે, પણ અશક્ય નથી. શું સરળ છે? રડવું, ઝૂકવું, હાર માની લેવી?
પણ એ પણ સરળ નથી. દર્દ સહન કરવો પણ એક તપસ્યા છે. જ્યારે બંને રસ્તા કઠિન છે, તો એ રસ્તો પસંદ કરો જે તમને મજબૂત બનાવે. એ નીતિ જે તમને અજેય બનાવે, એ સંયમ જે તમારી સૌથી મોટી ઢાલ બને. અસલી જીત લડ્યા વગર જીતવી. ચાણક્યની સૌથી મોટી ચાલ આ જ છે. લડ્યા વગર યુદ્ધ જીતવું, બોલ્યા વગર સચ્ચાઈ સાબિત કરવી, દેખાડ્યા વગર તાકાતનો ભય ઊભો કરવો. જ્યારે તમે આ નીતિ અપનાવશો, ત્યારે દરેક શત્રુ, ઘરના અંદર હોય અથવા બહાર, ખુદ બખુદ ઝૂકી જશે, કારણ કે કોઈને હરાવવું સહેલું છે, પણ એ માણસને જીતવું અશક્ય છે જે પોતે પોતાના પર વિજય મેળવી ચૂક્યો છે. અંતિમ નિર્ણય: ઝેર પીવું અથવા તાકાત બનાવવી. હવે નિર્ણય તમારા હાથમાં છે. શું તમે સંબંધોની આડમાં ઝેર પીતા રહેશો અથવા ચાણક્ય બની એ જ ઝેરને પોતાની તાકાતમાં ફેરવી દેશો? જો તમે ચૂપ રહી ચાલો શીખી લીધી, તો એક દિવસ એ જ શત્રુ પોતાના જ જાળમાં ફસાશે અને ત્યારે તમને કશું કહેવાની જરૂર નહીં પડે. તમારી ચુપ્પી એની સૌથી મોટી હાર હશે. જય હિન્દ, જય ભારત, જય Chanakya Niti. કમેન્ટમાં જરૂર લખજો, આ વાતો તમને કેવી લાગી. આભાર.